નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર પર આવી ગયા તારીખ 9/5/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટમાં 6190 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, જીરામાં આવી રાતોરાત તેજી. મિત્રો, હા મિત્રો, તમામ માર્કેટમાં 1000નો સુધારો મિત્રો ડાયરેક્ટ આપણને રાતોરાત જોવા મળી રહ્યો છે. મિત્રો, તમામ જીરું સાચવનારા ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. મિત્રો, જીરાના ભાવ 5400, 500 એવા મિત્રો ભાવ બોલાવવા લાગ્યા છે. મિત્રો, 2 દિવસ પહેલાં મિત્રો જીરાના ભાવ 4000 એવા ભાવ બોલાતા હતા, પરંતુ આજે મિત્રો જીરાના ભાવમાં રાતોરાત મિત્રો આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. સોપતના વાત કરીએ તો ઊંઝામાં નીચો ભાવ 4240થી ઊંચો ભાવ 6190 રૂપિયા સુધી. બોટાદ 4850થી 5420 રૂપિયા સુધી. ગોંડલ 3000થી 5500 રૂપિયા સુધી. અમરેલી 2900થી 4800 રૂપિયા સુધી. નેનાવા 3950થી 5570 રૂપિયા સુધી. વારાહી 4000થી 5380 રૂપિયા સુધી. દિયોદર 4180થી 5480 રૂપિયા સુધી. વાવ 4680થી 5300 રૂપિયા સુધી. જસદણ 4350થી 5540 રૂપિયા સુધી. વાંકાનેર 3500થી 5240 રૂપિયા. થરાદ 4300થી 5600 રૂપિયા સુધી. હારીજ 4500થી 5420 રૂપિયા સુધી. ધ્રોલ 3540થી 5260 રૂપિયા. કાલાવડ 4000થી 5400 રૂપિયા સુધી. લખતર 3960થી 5370 રૂપિયા. રાજુલા 3586થી 5640 રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરીએ એની પહેલાં મિત્રો ખાસ વિડીયો લાઈક આપવાનું ન ભૂલતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. વાત કરીએ તો રાજકોટમાં 4500થી 5460 રૂપિયા. જામનગર 3708થી 5410 રૂપિયા. જૂનાગઢ 4380થી 5210 રૂપિયા. અમરેલી 2800 રૂપિયાથી 4920 રૂપિયા સુધી. ખાંભા 2600થી 4980 રૂપિયા. માંડલ 4000થી 5230 રૂપિયા. રાપર 3480થી 5450 રૂપિયા. અંજાર 3600થી 5240 રૂપિયા સુધી.
કડી 3541થી 5420 રૂપિયા, સમી 3950થી 5300 રૂપિયા, થરા 4050થી 5310 રૂપિયા અને વાવ 3600થી 5420 રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.